હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ માટે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક દરમિયાન ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા અને પાટણમાં અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. બે કેન્દ્રશાસિત પ્રદેશ સહિત 14 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. હાલમાં ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આગામી 5 દિવસ વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. જો કે હવે વરસાદનું જોર ઘટશે. ઉલ્લેખનીય છે કે વરસાદનું જોર ઘટવાને કારણે ફક્ત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં તથા કચ્છના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી 5 દિવસ દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામમાં અંધશ્રદ્ધાના કારણે એક માસૂમને પોતાનો જીવ ખોવાનો વારો આવ્યો છે, જેમાં સર્પદંશથી પીડાતા બાળકને તેના પરિવારજનો હોસ્પિટલની જગ્યાએ મંદિરમાં ભુવા પાસે લઈ ગયા હતા, જ્યાં સમયસર યોગ્ય સારવાર ન મળતા બાળકનું મોત થયું છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ આમોદ તાલુકાના ભીમપુરા ગામમાં રહેતો અરુણભા રાઠોડ 11 નામનો કિશોર ગત 2 સપ્ટેમ્બરના રોજ રાતે 10:30 વાગ્યાની આસપાસ પોતાના ઘરની પાછળ આવેલા વાડામાં બાથરૂમ કરવા ગયો હતો, જ્યાં તેને ઝેરી સાપ કરડ્યો હતો. જે બાદ તેની તબિયત લથડતા બાળકના પિતા કાંતિભાઈ રાઠોડ તેને હોસ્પિટલ લઈ જવાના બદલે ગામમાં આવેલા ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયા હતા, જ્યાં મંદિરના ભુવા સંજય રાઠોડે ઝેર ઉતારવા માટેની તાંત્રિક વિધિ કરીને ઘરે મોકલી દીધો હતો. જો કે ધીમે ધીમે સાપનું ઝેર આખા શરીરમાં પ્રસરી જતા બાળકની તબિયત લથડવા લાગી હતી, જેથી બાળકને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. આ મામલે આમોદ પોલીસ મથકમાં બાળકના પિતા કાંતિભાઈ રાઠોડ તેમજ મંદિરના ભુવા સંજય રાઠોડ વિરુદ્ધ બીએનએસ અધિનિયમની કલમ 105(3)(5) અંતર્ગત ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલા પ્રવાસન સ્થળ પોળો ફોરેસ્ટમાં ચોમાસાની ઋતુ દરમિયાન પ્રવાસીઓનો ધસારો રહેતો હોય છે. કુદરતી સૌંદર્યને નિહાળવા માટે રાજ્યભરમાંથી પ્રવાસીઓ અહીં આવે છે. જો તમે પણ પોળો ફોરેસ્ટ જવાનું વિચારી રહ્યો છો તો હાલ પૂરતું માંડી વાળજો, કારણ કે 18 સપ્ટેમ્બર સુધી પ્રવાસીઓ માટે પોળો ફોરેસ્ટ બંધ રહેવાનું છે. ડેમમાંથી અવારનવાર પાણી છોડવામાં આવતા આ નિર્ણય કરાયો છે. ગુજરાતમાં 2 વર્ષથી વિલંબમાં પડેલી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો છે. રાજ્યના શહેરી વિકાસ વિભાગે 27% ઓબીસી બેઠકોને અનુરૂપ વોર્ડ રચના અને અનામત બેઠકો અંગે નોટિફિકેશન જાહેર કર્યા છે, જ્યારે પંચાયત વિભાગે ઓબીસી બેઠક અંગે નોટિફિકેશન ઇસ્યુ કર્યા છે. જાહેરનામા પછી વાંધા સૂચનો માટે એક મહિનાની પ્રક્રિયા ચાલશે, ત્યારબાદ રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખ જાહેર કરશે. સૂત્રોએ જણાવ્યું હતું કે મુદ્દત વીતી ગઈ હોય તેવી પંચાયતો અને નગરપાલિકાની ચૂંટણીઓ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં યોજવા માટેની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યની 80 નગરપાલિકા, ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત અને 539 નવી ગ્રામ પંચાયતો સહિત કુલ 4765 પંચાયતોમાં છેલ્લા 2 વર્ષથી બાકી રહેલી ચૂંટણી ઉપરાંત અન્ય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સભ્યોના રાજીનામા કે મૃત્યુને કારણે ખાલી પડેલી બેઠક ઉપર પણ ચૂંટણી યોજાય તે દિશામાં રાજ્ય ચૂંટણી પંચે તૈયારીઓ શરૂ કરી છે. ગુજરાતમાં મેઘરાજાની સાર્વત્રિક મહેર બાદ રાજ્યના 55%થી વધુ એટલે 206 જળાશયોમાંથી 115 જળાશયો સંપૂર્ણ 100% ભરાઈ ગયા છે, જ્યારે 45 જળાશયો 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના 17 ડેમ 50%થી 70% ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ 20 ડેમમાં 25થી 50% વચ્ચે અને 9 ડેમમાં 25%થી ઓછા પાણીનો સંગ્રહ થયો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના ભયાનક પૂર આવતા પૂર દરમિયાન અને નદીમાંથી પાણી ઉતર્યા તે પછી પણ શહેરના વિવિધ વિસ્તારોમાંથી મગર બહાર આવી રહ્યા છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા છેલ્લા 7 દિવસમાં વડોદરા શહેરમાંથી 42 મગરોનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. હજી પણ મગર રોડ પર દેખાદે છે, એટલે કે રેસ્ક્યુ કરેલા મગરનો આંક વધશે. એક ગણતરી અનુસાર વિશ્વામિત્રીમાં આશરે 300 મગર છે, જેમાંથી કેટલાક નદીના પૂરની સાથે જ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘૂસી ગયા હતા. હાલ રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે, તો બીજી તરફ આગામી શનિવારથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે પાદરાના ડબકા ગામે એક આઘાતજનક ઘટના સર્જાઈ છે, જેમાં ગણેશ પંડાલ બાંધી રહેલા 15 યુવકોને એકસાથે કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજતા વાતાવરણ ગમગીન બની ગયું હતું. દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ગયા વર્ષે 13મું સ્થાન મેળવનાર સુરત શહેરને આ વખતે મોટી સફળતા મળી છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં દેશના 131 શહેરોને પાછળ છોડી સુરતે પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ડાયમંડ સિટીએ કુલ 200 માર્ક્સમાંથી 194 માર્ક્સ મેળવ્યા છે. રાજ્યમાં ધોરણ 9 અને 11ની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. રાજ્યની નવી શિક્ષણ નીતિ અંતર્ગત ધોરણ 9 અને ધોરણ 11ની પરીક્ષાની પદ્ધતિમાં આ મહત્વના ફેરફારો કરવામાં આવ્યા છે. હવેથી ધોરણ 9 અને ધોરણ 11માં વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પ આપવામાં આવશે અને આ સાથે જ હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર પણ વધારવામાં આવ્યો છે. હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર હવે 20%ની જગ્યાએ 30% કરવામાં આવ્યો છે, એટલે કે હવે વર્ણનાત્મક પ્રશ્નોનો ગુણભાર 80%ની જગ્યાએ 70% કરવામાં આવ્યો છે.
4 દિવસ પહેલા જ રાજ્ય સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. માધ્યમિક વિભાગ માટે 2000 અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંદાજિત 2000 એમ કુલ મળી 4000 જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ ભરતી માટે ઉમેદવારોએ આગામી 12 સપ્ટેમ્બરથી 26 સપ્ટેમ્બર સુધી serc.in website પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. વડોદરામાં આવેલા પૂરમાં ઇતિહાસ ડૂબ્યો. એમએસ યુનિવર્સિટીના આર્કિયોલોજી વિભાગના વડનગર નજીકથી મળેલી બુદ્ધની પ્રતિમા પાણીમાં ડૂબી તો ટેરાકોટાના વાસણો, ઈંટો પણ પલળી ગયા હતા. લાખો રૂપિયાનો સામાન ભોનેરામાં રખાયો છે, જેને બહાર કાઢતા હજુ 10-12 દિવસનો સમય લાગી શકે છે.